નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરની એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા રૂપિયા બાણું હજારની છેતરપિંડી કરનાર વધુ બે સિક્યુરિટી ગાર્ડની ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસીની એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા મુંબઈથી મંગાવેલ ટર્પેન્ટાઇન ઓઇલનો જથ્થો સગે વગે કરનાર ટ્રક ચાલકો બાદ વધુ બે સિક્યુરિટી ગાર્ડની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ્સ કંપની દ્વારા મુંબઈની બીપીસીએલ કંપનીમાંથી રો મટીરિયલ ટર્પેન્ટાઇન ઓઇલ મંગાવ્યું હતું, જે લઈને બે ટેન્કર આવ્યા હતા. જે બંને ટેન્કરોમાંથી નવસો પચાસ કિલોગ્રામ ટર્પેન્ટાઇન ઓઇલ બંને ગાડીઓના ચાલકોએ માર્ગમાં સગે વગે કરી કંપની સાથે બાણું હજારથી વધુની છેતરપિંડી કરતા અંકલેશ્વર જીઆઈડીસીમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ગુનામાં સંડોવાયેલ બંને ટ્રક ચાલક ચંદન યાદવ તેમજ સુનિલ યાદવની એશિયન પેઇન્ટ ચોકડી પાસેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. જે બાદ આ ગુનામાં સંડોવાયેલ સિક્યુરિટી ગાર્ડ અનુજકુમાર સંતોષકુમાર યાદવ અને આદિત્ય અંજની સિંઘને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી. એડી સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.